તો નમાજ ગુજરાત સમગ્ર દેશ દુનિયામાં ચર્ચાનું કેન્દ્ર બનેલા પાટીદાર અનામત આંદોલનને આજે એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે. અમદાવાદના જીઆઈડીસી ગ્રાઉન્ડમાં યોજાયેલા પાટીદાર મહારેલીએ હાર્દિક પટેલને દેશમાં હીરો બનાવ્યો, તો પાટીદાર સમાજને તેમાં આશાનું કિરણ દેખાયું. જો કે એક વર્ષમાં આંદોલનને તો ધારેલી સફળતા ન મળી, ઉલટાનું પાસના પાટીદારો અગ્રણીઓમાં મતભેદ જરૂર સામે આવ્યા.
પચીસ ઓગસ્ટ બે હજાર પંદર, જીએમડીસી ગ્રાઉન્ડ, અમદાવાદ. પાટીદાર મહારેલીને એક વર્ષ પૂર્ણ. આજથી બરાબર એક વર્ષ અગાઉ સમગ્ર દેશમાં ગાજેલા પાટીદાર અનામત આંદોલનને એક વર્ષ પૂર્ણ થયું. એક વર્ષ અગાઉ રાજ્યભરના ગામડાઓમાં રહેલા પાટીદારો કડવા લેઉવાનો ભેદ ભૂલીને જીએમડીસી ગ્રાઉન્ડમાં એકત્ર થયા અને અમદાવાદથી માત્ર પાસઠ કિલોમીટરના અંતરે આવેલા વિરમગામના એક નવજુવાન હાર્દિક પટેલની હાંકલ પર સરકાર સામે આકરા મંડાણ માટે તૈયાર થયા હતા. હાર્દિક પટેલે પણ કેન્દ્રથી માંડીને રાજ્યની ભાજપ સરકાર પર જે રીતે પ્રહાર કર્યા હતા, તેમજ અનામત માટે એક થઈને જીએમડીસી ગ્રાઉન્ડથી જે હુંકાર કર્યો તે જોતા ગાંધીનગરથી દિલ્હી સુધી સરકારમાં ચર્ચાઓનો દોર શરૂ થયો. પરંતુ જુવાનીનો જોશ અને વધુ પડતી મહેચ્છાથી હાર્દિકે ન કરવાની ભૂલ કરી નાખી. આવેદનપત્ર આપ્યા બાદ મહારેલી સમેટવાને બદલે હાર્દિક અને તેના સાથીદારો જીએમડીસી ગ્રાઉન્ડ પર જ ધરણા પર બેસી ગયા. કર્ફ્યુ મુક્ત ગુજરાત પર લાગ્યું કલંક. પચીસ ઓગસ્ટે મોડી સાંજે જીએમડીસી ગ્રાઉન્ડ પર પોલીસ ધસી આવી અને લાઠીચાર્જ કર્યો. હાર્દિક અને તેના સાથીદારોને ત્યાંથી ખદેડીને અટકાયત કરી લીધી અને ત્યારબાદ રાજ્યભરમાં ભડકેલી હિંસાએ કર્ફ્યુ મુક્ત ગુજરાતની ઓળખ ગુમાવી. રાજ્યના પાટીદારોની વસ્તી ધરાવતા અમદાવાદ, રાજકોટ, મોરબીથી માંડીને મહેસાણા, સુરતના ઘણા વિસ્તારોમાં કર્ફ્યુ લગાવાયો. મામલો થાળે પાડવા સેનાની મદદ પણ લેવી પડી. પોલીસ દમન સામે આક્રોશ. જીએમડીસી ગ્રાઉન્ડ પર પોલીસ દમન બાદ રાજ્યભરમાંથી આંદોલનકારીઓ રસ્તા પર ઉતરી આવ્યા, તેમજ ઠેર ઠેર સરકારી મિલકતોમાં તોડફોડ અને આગચંપીની ઘટનાઓ બની. રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ હોય તેવું સ્પષ્ટ જોવા મળ્યું. અંદાજે નવ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયું. માત્ર એક જ દિવસ નહીં, દિવસોના દિવસો સુધી ગુજરાતમાં વર્ષો બાદ અજંપાભરી સ્થિતિ જોવા મળી, જેમાં પણ ખાસ કરીને જ્યારે પોલીસ દ્વારા પાટીદારોની સોસાયટીમાં જઈને દમન કરવામાં આવ્યા હોવાના સીસીટીવી કેમેરાના દ્રશ્યોથી પોલીસ કાર્યવાહી કોના ઇશારે થઈ હતી તેને લઈને સવાલ ઉઠવા લાગ્યા. તેમજ પોલીસ સરકારની કઠપૂતળી બની ગઈ હોવાની ચર્ચા ઉઠી. તો મોતને ભેટેલા પાટીદાર યુવાનોને લઈને પણ સમાજમાં સરકાર અને પોલીસ સામે આક્રોશ વધતો ગયો.